અંકલેશ્વર GIDCમાં બગીચાની જગ્યા પર શાક માર્કેટ શરૂ કરવાના નિર્ણયના વિરોધમાં સ્થાનિકો દ્વારા સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા.
અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં બગીચાની જગ્યા પર શાકભાજી માર્કેટ શરૂ કરવાની નોટિફાઈડ એરિયા ઓથોરિટીની યોજના સામે સ્થાનિક રહીશો દ્વારા અનોખો અને પ્રતિકાત્મક વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ રંગમ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીની બાજુમાં આવેલી ખુલ્લી જમીન પર અગાઉ બગીચો વિકસાવવાનો પ્રસ્તાવ હતો, જોકે બાદમાં નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા આ જ જગ્યા પર શાકભાજી માર્કેટ ફાળવવાનો વિચાર કરવામાં આવતા સ્થાનિકોમાં અસંતોષ ફેલાયો છે. આ નિર્ણયના વિરોધમાં અગાઉ નોટિફાઈડ એરિયા ઓથોરિટીની કચેરી ખાતે થાળી વેલણ વગાડી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્યારબાદ ગતરોજ રાત્રિના સમયે સ્થાનિકો દ્વારા સંગીતમય સુંદરકાંડના પાઠનું આયોજન કરી શાંતિપૂર્ણ અને ધાર્મિક રીતથી પ્રતિકાત્મક વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે રહેણાંક વિસ્તારમાં શાક માર્કેટ શરૂ થવાથી ટ્રાફિકની સમસ્યા, અવાજ પ્રદૂષણ, ગંદકી, પાર્કિંગની તકલીફ તેમજ સુરક્ષાની દ્રષ્ટિએ અનેક મુશ્કેલીઓ ઊભી થવાની શક્યતા છે. તેથી બગીચાની જગ્યાને યથાવત રાખી શાક માર્કેટનો નિર્ણય તાત્કાલિક પરત ખેંચવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
Ankleshwar હાઉસિંગ એસોસિએશન, અતુલભાઈ માકડિયા પ્રમુખ. આજે અમને બહુ ખુશીનો આનંદ થાય છે કે સીઓપી બેમાં સુંદરકાંડનું આયોજન કર્યું છે. એ પણ અમને એઆઈ અને નોટિફાઈડના સહકારથી, કારણ કે એ લોકોએ શાક માર્કેટ કરવા આવ્યા એટલે અમારે સુંદરકાંડ કરવાનો થયો, ના જગ્યાને પવિત્ર કરવાની થઈ. એટલે અમારું એક જ વસ્તુ કહેવાની છે, વિકાસને વિકાસનો ગાંડો ન કરતા ને ખોટો સહયોગનો સહયોગ લેવો પડે એવું ન થાય, એટલા માટે આ સીઓપી બેને ગાર્ડન તરીકે વિકસાવે ને આજુબાજુના રહેણાંકવાળાને ગાર્ડનનો ઉપયોગ કરી શકે, બાળકો રમી શકે અને બહેનો અહીંયા ભજન કરી શકે, યોગા કરી શકે, એના માટે આ ગાર્ડન છે. આ ગાર્ડનની કિંમત ઓલરેડી જીઆઈડીસી વસૂલી ચૂકી છે, એટલે એને હેતુફેર ન કરો અને આ ગાર્ડનને ગાર્ડન રહેવા દો. અને આજે અહીંયા સુંદરકાંડનો ભવ્ય પ્રોગ્રામ કરેલ છે અને હજારોની પબ્લિક આવેલ છે.